ત્યાં જાઓ છો. નમસ્કાર મિત્રો, પરિચય રાઠવા સરતાનભાઈ, હાલોલ વિઝન ગ્રુપ, જે મારી ઓફિસની વિઝિટ તમને કરાવવા જઈ રહ્યો છું. તો જે આપણા ગ્રુપનું નામ છે વિઝન ગ્રુપ, તમારી સામે દેખવા મળે છે અને જે યશબીજ કંપનીના જે ટોટલ ડોક્યુમેન્ટ તમારી સામે દેખવા મળે છે. અને એનાથી આગળ વાત કરીએ તો આજે આપણી કંપની જોડે જે ટોટલ પ્રોડક્ટ છે, જે હેલ્થને લગતી પ્રોડક્ટ છે, પશુપાલનને લગતી પ્રોડક્ટ છે અને એગ્રીકલ્ચરને લગતી પ્રોડક્ટ છે. તો જેની ખાસ તમને એક જાણકારી આપી દઉં છું. એગ્રીકલ્ચર જે યશબી સોઇલર, જે દરિયાઈ શેવાળ અને લિગ્નાઇટ કોલસોથી બનાવવામાં આવેલ છે અને આ માત્ર એક જ કિલોની બેગ છે અને એક કિલોની બેગ એક વીઘાની અંદર થઈ જાય છે અને એક વીઘાની અંદર જે તમે ત્રણ ટોલી છાણિયું ખાતર નાખો છો એના બરોબર એક કિલો કામ કરી શકે છે. તો દરેક વ્યક્તિ, જેટલા પણ વ્યક્તિ ખેડૂત લોકો છે, એવા વ્યક્તિને ખાસ વિનંતી કે દરેક વ્યક્તિ આ સોયલર વાપરો, જમીન સુધારો, અનાજ સુધારો અને આપણું શરીર સુધારો, એના માટે દરેક વ્યક્તિ વાપરી શકાય છે. એનાથી આગળ વાત કરીએ તો આજે આપણા હેલ્થને લગતી પ્રોડક્ટ કે જેની વાત કરીએ, આજે દરેક વ્યક્તિના ઘરની અંદર નાની મોટી બીમારી છે તો એની માટે જે પ્રોડક્ટની માહિતી નોની ક્લાસિક. આ નોની ક્લાસિક વિશે આપણા ભારતના ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દોઢસો પાનાની બુક લખેલી છે. જેની વાત કરીએ, જે વ્યક્તિના ઘરની અંદર આ નોની જ્યુસ વપરાશે તો એવા વ્યક્તિના ઘરની અંદર સલામ કીધું છે કે એની વાત કરીએ તો આ વસ્તુ થકી ડાયાબિટીસની બીમારી, લકવાની બીમારી, કેન્સર જેવી ભયંકર બીમારી હશે એ ટોટલ બીમારી દૂર કરવા માટે નોની જ્યુસ કામ કરે છે. તો એના માટે દરેક વ્યક્તિ વાપરો અને બીજા વ્યક્તિને વાપરતા શીખવાડી શકો છો. તો એનાથી આગળ વાત કરીએ તો આજે જેની વાત કરવા જઈ રહ્યો છું તો જે યસ બીજની અંદર શરૂઆત કરીએ તો ખાલી ને ખાલી એક બાઇકથી શરૂઆત કરી હતી. જેની વાત કરીએ તો આ બાઇક લેવા માટે એક બરોડામાં ચણતર અને પ્લાસ્ટર કરતો હતો ત્યારે એક બાઇક લેવાનું પણ સપનું નતું. જેની વાત કરીએ, ઘરમાંથી એક રકમ ગીરવે મૂકીને બાઇક લીધી હતી અને એ બાઇકથી શરૂઆત કરી હતી અને ધીરે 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 શરૂઆત કરવાના કારણે એક આઈટેન ગાડીનું સપનું પૂરું કર્યું અને એના થકી જેની વાત કરીએ ધીરે ધીરે શરૂઆત કરીએ અને શરૂઆત કરવાના કારણે આજે જેની વાત કરીએ એક મકાન લેવાનું સપનું પૂરું કર્યું. એનાથી આગળ વાત કરીએ એક જિંદગી બનાવવાનો ઓપ્શન મળ્યો. જેની વાત કરીએ જિંદગીની અંદર વિચાર્યું નતું કે ટાટા સફારીનું પણ સપનું. એનાથી આગળ વાત કરીએ તો આજે આપણી જિંદગી બને એમાં મહત્વ નહીં, પણ આજે આપણા ગ્રુપની અંદર જેની વાત કરીએ બે લોકોથી શરૂઆત કરી હતી. આજે લખપતિ લીડરની વાત કરીએ તો એક લાખથી લઈ ત્રીસ લાખ સુધી કમાયેલા વ્યક્તિ પંચોતેર થી વધારે લોકો એવા છે કે જે વ્યક્તિ એક લાખથી લઈને ત્રીસ લાખ સુધી કમાયેલા વ્યક્તિ છે. એનાથી આગળ વાત કરીએ કે આપણે ગાડીમાં ફરીએ એવું મહત્વનું નથી, પણ આપણા ગ્રુપની અંદર, વિઝન ગ્રુપની અંદર આજે જે ફોર વ્હીલ ગાડીની અંદર વાત કરીએ તો ત્રીસ થી વધારે લોકો એવા છે કે પોતાના દમ પર યશબીઝના માધ્યમ થકી વિઝન ગ્રુપની અંદર ત્રીસ લોકો પોતાના દમ પર એક ફોર વ્હીલ ગાડીનું સપનું પૂરું કર્યું છે. એનાથી આગળ વાત કરીએ તો જિંદગી જબરજસ્ત જીવવાનો મોકો મળે છે અને દરેક વ્યક્તિના સપના પૂરા થાય એવી કંપની મળી છે. તો દરેક વ્યક્તિ પોતાનું જાતે ડિસિઝન લઈને શરૂઆત કરવાની જરૂર છે અને એના માટે અમે પણ દરેક વ્યક્તિને સપોર્ટ કરવા માટે તૈયાર છે અને કોન્ટેક્ટ કરી શકો છો છન્નું આડત્રીસ એસી પંચાવન સત્યાવીસ. Thank you.
Sir.
Yes.
એમ કહું છું કે તમારી શોપિંગમાં તમે સરસ મજાનું બધું જ, તમારું ઇન્ટિરિયરથી માંડીને બધી જ વસ્તુ એકદમ સરસ મજાની છે. તમારો સ્વભાવ પણ સુપર છે. પણ મને તમારી શોપિંગમાં એક વસ્તુ બહુ ગમી હોય તો એ છે આ એક દાદાનો ફોટો, જે આપણા જીવનમાં બહુ ભાગરૂપી છે. તમે તમારી શોપીનું નામ પણ શ્રી મારુતિની અંદર રાખ્યું છે, તો તમે આમના કયા એવા માર્ગ પર ચાલો છો જે આજે કઈ હતા અને કઈ આવી ગયા, એનું એક લાઈનમાં મને માર્ગદર્શન આપો.
ઓકે, thank you sir. જે આજે શોપીનું નામ રાખવા માટે જે દિવસે ડિસિઝન લીધું એ પહેલા પણ જે જગ્યાએ મેં પ્લોટ લીધો એ જગ્યાએ પણ મારુતિ રેસિડેન્સી હતું અને જે જગ્યાએ મકાન ટુ બીએચકે બનાવ્યું એ જગ્યાએ પણ મારુતિ રેસિડેન્સી હતું. અને એના લીધે મને એટલી ખબર પડી કે ખરેખર હનુમાન દાદાનો ફોટો અને હનુમાન.